નમસ્કાર આપનું સ્વાગત છે વાત કરીએ તો સાવલીના ટુંડાવ ટું ડોમ આઈ કેમિકલ કંપનીનો મામલો પ્રદૂષણ ફેલાવતા હોવાના આક્ષેપ સાથે કંપની ડાયરેક્ટર પાસે ખંડણી માંગવામાં આવી છે કંપની ડાયરેક્ટર પાસેથી રૂપિયા પંદર કરોડની ખંડણી માંગવામાં આવી હોવાની માહિતી સામે આવી છે જે મામલે સયાજીગંજ એફોટેલ હોટેલમાં ગોઠવાઈ હતી મિટિંગ ટુંડાવના જીતસિંહ રાણા સુનિલ મહિડા એ કંપની ડાયરેક્ટર પાસે ખંડણી માંગી હતી ત્યારે જીતસિંહ છત્રસિંહ મહિડા અને સુનિલ મહિડાની સયાજીગંજ પોલીસે અટકાયત કરી છે સાથે સાથે પોલીસે કાર કબજે કરી ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે સયાજીગંજ પોલીસ સ્ટેશન કલમ ત્રણસો આઠ બે ત્રણસો ઓગણીસ બે ત્રણસો એકાવન અને એકસઠ મુજબ ફરિયાદી સાજી જોશ કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે એમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદને ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવી છે જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને

પ્રદૂષણ ફેલાવે છે અને પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથે ની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે આવી હકીકત જણાવીને આરોપી સુનીલ મૈડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણીક જે છે માગેલી છે એ સંદર્ભે ઓપેન્સ રજીસ્ટર કરે છે આ એમને ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઈટ પણ એમાં જણાયેલી છે એટલે ગુનાના કામે એ ગાડી કબજે કરવામાં આવી છે જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે જ્યારે સુનિલ મેડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમને જાહેરાત કરી છે એ પ્રકારનું એમને કાળ બતાવ્યું છે પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે આપણે મિશન ક્યાં બહાર પાડ્યું આ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ઇફોર્ટેલ હોટલ છે એ હોટલમાં અમને એના સીસીટીવી ફૂટેજમાં એ પુરાવા જે છે એ એકત્ર થયેલા એમની વચ્ચેની વાતચીત અને કન્વર્ઝેશનમાં એ ખંડણી માગે છે એ પ્રકારના પુરાવા આપતા આ ઓફેન્સ રજિસ્ટર કરેલ છે એ પ્રકારની કોઈ હકીકત અત્રે સુધી ઇન્વેસ્ટિગેશનમાં કોઈ ધ્યાનમાં અમને આવેલી નથી એ તપાસનો વિષય છે બીજું જે પણ કોઈ તપાસમાં આવશે એમાં કાર્યવાહી કરીશું અમે ઇગુચપમાં અને અલગ અલગ જગ્યાએ ચેક કરી છે હજી સુધી કોઈ પ્રકારની આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈ એક કોઈ ખંડણીની માગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. આરોપી તરીકે આ બે છે કે કોઈ સિન્ડિકેટ છે કે રકમ છે? અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે તપાસ કર્યા પછી એની પર વિશેષ પ્રકાશ પાડી શકું છું. આ જે રિપબ્લિકનો કાર્ડનો કહે છે કે જે પ્રમુખ કોઈ મોટા નેતાઓ સાથે કે કોન્ટેક્ટ એવો કોઈ કેટલી વાત થાય છે અત્યારે હાલ એમની પાસેથી જે એમને તપાસના કામે અમે જે કાર્ડ કબજે કર્યું છે એ તપાસ અમે કરીશું કે ખરેખર એ એનો હોદ્દેદાર છે કે કેમ એ હોદ્દો ધરાવે છે કે કેમ અને જો એમાં પણ કંઈ હોદ્દો નહીં ધરાવતા હોય અને ખોટું નામ ધારણ કરી અને એનો ઉપયોગ કર્યો છે ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીશું હવે તે બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા ભાઈઓ જે છે એ રિમાન્ડની માગણી કરશે રિમાન્ડ દરમિયાન જે કંઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવા મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું શું શું અત્યારે હાલ અમને આ જે ફોટો એક જે કહે છે કહેવાતું એ ઓળખકાળ અને કાર જે છે એ કબજે કરેલી છે બીજા કોઈ અન્ય પુરાવા જે છે એ તપાસના કામે ગુના રજીસ્ટર થયા પછી જે રિમાન્ડ મળશે એમાં આગળ પર કાર્યવાહી કરવામાં આવે આજ કાર પર લાલ બત્તી લગાવી છે હા એ જે કાર અમે કબજે કરી છે એમાં જ એ પ્રકારની લાલ બત્તી લગાવેલી છે એવો પ્રાથમિક પુરાવો મળ્યો છે એટલે ગુનાનો કામ કબજે કર્યો છે ઓડિયો જે વાયરલ થવાની વાત છે માલિક જોડેને આગળ કરેલું શું છે એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ પણ ચેક કરાવ્યું અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું okay thank you thank you, sir. thank you subscribe now and press the bell icon never miss an update.